આજે આપણો બીજો દિવસ. તો આજે આપણે જઈ રહ્યા છીએ ચંડી દેવી માતાજીનો ડુંગર છે, ત્યાં આપણે આજે જવાનું છે. જવાનું છે શું, જઈ જ રહ્યા છીએ અત્યારે. અહીંયા બે ઉપલબ્ધ છે, એક રોપવે છે ને એક હાલીને પગથિયાવાળું પણ છે. તો આપણે અત્યારે પગથિયાથી જઈએ છીએ હાલીને. પગથિયા જેવું તો છે નહીં, પણ આમ જોઈ શકો તમે, આવું છે બધું. તો હાલો આપણે હવે ઉપર જઈએ હાલીને. તો આપણે તો આપણા ના ગિરનાર હોય કે બીજો પર્વત હોય તો આપણે તો ગામ ઘા ચડી જવી, પણ અહીંયા તો ઝીણો અમથો છે તોય તે તળા ચડાતો ન, કારણ કે તડકો તેટલો છે, ચોમાસાની સિઝન છે પણ તોય. એટલે અત્યારે ઘડીક બેસી રહેવી, આરામ કરી નાખી, પછી પાછા ચડવી. હાલો. અડધું જેવું ચડી ગયા અને હવે આશાની કિરણ બતાવી છે, એટલે ડુંગર ઉપર હવે મંદિર દેખાવા મળ્યું છે ચંડી માતાજીનું. તો હવે એમ થયું ના ના, હવે થોડુંક જ બાકી છે, તો હવે આપણે પાછા જાવી નિરાંતે. હાલો, પોરો ખાતા ખાતા જાવી, ચડીએ પાછા એટલે હાલો. મિત્રો, આપણે માતાજીની દયાથી ઉપર તો ચડી ગયા, પણ ના ચંડી માતાજીનું મંદિર છે ત્યાં ફોટા પાડવાની મનાઈ છે. તો પછી ત્યાંથી આપણે દર્શન કરીને હવે જઈએ અંદર ઉપર અંજની માતાનું મંદિર છે ત્યાં. ના હવે જોઈએ ફોટા પાડવા દેશે કે નહીં, પછી ખબર પડે. તો હાલો, હજી ડુંગર જ છે, અહીંયા છે મંદિર.
મિત્રો, આપણે અંજની માતા અને ચંડી માતાના દર્શન કરી નીચે આવતા રહ્યા છીએ. હવે પાછું હાલીને જ ઉતરવું જોઈએ. મજા આવે હાલીને ઉતરવાની, કારણ કે રોપવેમાં નહીં મજા આવે, એટલે પાછા હાલીને ઉતરવી. ના દર્શન કરવામાં તો ફોટા પાડવાની તો મના હતી, પણ તો એ તે દર્શન મેં કરી લીધા છે તમારી માટે પણ. તો હાલો હવે નીચે ઉતરીએ. તો હવે લાગે છે કે આ ઉત્તરાખંડની વાદીઓમાં આપણે આવ્યો એવું લાગે છે. પાછળ તમે નજારો જોવો જે ખૂબ જ સુંદર છે અને આ સાઈડ પણ નજારો ખૂબ જ સારો એવો છે. તો આપણે ચંડી માતાજીના દર્શન કરીને હવે અત્યારે આવી ગયા છીએ બિલકેશ્વર મહાદેવ મંદિર, જે આપણે અંદર અત્યારે જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને આપણે દર્શન કરાવીએ. કેમેરા અલાઉડ છે તો દર્શન કરાવવું. ચાલો. ચાલો મિત્રો, તો કેમ છો? જય માતાજી બધાને. તો બિલેશ્વર મહાદેવથી અત્યારે નીકળી ગયા અને પાછા જેવા પહાડ વિસ્તારમાં અત્યારે આપણે પાછા આવી ગયા છીએ. અને અત્યારે મનસા દેવી નામ કરીને એક સ્થળ છે, ત્યાં અત્યારે આપણે જઈએ છીએ. પહેલાં ચંડી માતાનો ડુંગરો ચડ્યો અને હવે અત્યારે પાછા આપણે શું કહેવાય મનસા દેવીનો ડુંગર છે એ હવે આપણે દર્શન કરવા જવાના છીએ. તો હું તમને દેખાડું કે કઈ રીતે છે. તો મિત્રો, અહીંયા ડુંગરા તો આપણે જોઈએ તો બધા જ ડુંગરા આપણને માઉન્ટ આબુ અનુભવ થાય એવું જ છે જોકે, કારણ કે અહીંયા પણ આ એવો જ રોડ છે અને ગાડીઓ વાહન વહી જાય છે, પણ ફોર વ્હીલ જતી નથી. બાકી નાના નાના વાહન વહી જાય છે ઉપર. અને અહીંયા લિફ્ટ પણ છે, પણ આપણે તો હાલીને જ જવાના છીએ. એટલે હાલો આપણે અંદર ઉપર જઈએ પર્વત ઉપર અને પછી તમને દર્શન કરાવીએ.
મિત્રો, એક દિવસમાં બે બે ડુંગરા ચડવાના થયા છે આજ હરિદ્વારમાં. તો પેલો આપણે ચંડી દેવીનો ડુંગરો ચડ્યા અને ત્યાર પછી અત્યારે મનસા દેવીનો ડુંગરો. તો હજુ તો ઘણો બાકી છે એવું લાગે છે, કારણ કે હજુ તો અડધો ચડ્યા હોય એવું લાગે છે. તો હાલો મિત્રો, ઉતાવળે કે ધીમે ધીમે આપણે છેલ્લે તો પહોંચી ગયા છીએ હવે મંદિર ઉપર. જો કે હવે બસ થોડાક પગથિયા છે, પછી કેટલા 5-10 મિનિટમાં આપણે ઉપર જઈશું. કેમેરો અલાઉડ છે તો દર્શન કરાવું. તો ચાલો. જય માતાજીના નાથથી આપણે ઉપર તો ચડી ગયા, પણ અત્યારે હવે નીચે ઉતરવામાં કેવર આવે છે, કારણ કે બબ્બે પર્વતો એક જ દિવસમાં સૈર કરવા એટલે કેવર આવે છે. તો કે તોય તે હવે ધીમે ધીમે ઉતરી તો જઈશું તે, કેમ કે ઉપર ચડ્યા હતા 6:30 થઈ ગયા હતા અને અત્યારે હવે 6:45 જેવું થઈ ગયું છે. હજી આપણે ગંગા આરતીમાં પણ જવાનું છે. અને અત્યારે તમે આ હરિદ્વારનો વ્યૂ જોઈ શકો છો, ખૂબ જ અદ્ભુત અને જે કહી શકાય કે આનંદલાયક છે એવું આ સ્થળ છે હરિદ્વાર. તો તમે જોઈ શકો છો કેવું મસ્તીનું દેખાય છે અત્યારે. તો ચાલો હર હર ગંગે, હવે આપણે નીચે ઉતરી જઈએ. તો આપણે મનસા દેવી મંદિરથી નીચે તો ઉતરી ગયા, પણ એમ છે કે આ મંદિરે પણ મનસા દેવી માતાજીના દર્શન ત્યાં નહીં તમારે, જોકે અંદર જઈએ એટલે કેમેરો not allowed એમ કહી દે છે, કારણ કે કેમેરામાં એ વિડીયો શૂટિંગ કરવા દેતા નથી. એટલે દર્શન આ વખતે પણ તમારે બાકી રહી ગયા, તો કોઈ વાત નહીં, મેં દર્શન કરી લીધા છે તમારી માટે. તો હાલો હવે નીચે ઉતરી જાવી આરામદાયક ધીમે ધીમે, કારણ કે ચડતા તો ટાઈમ કા ચડાઈ ગયું હતું, હવે ઉતરવી ધીમે ધીમે. તો ચાલો.